કેરા ખાતે ત્રિદિનાત્મક મહોત્સવનું આચાર્ય મહારાજના આશીર્વાદ સાથે સમાપન થયું.
કેરા ગામે ત્રિદિનાત્મક મહોત્સવનું આયોજન થયું. ત્રણ દિવસ ખૂબ જ સરસ ગયા, ભાવ ભક્તિપૂર્ણ ગયા, ખૂબ ભક્તોએ લાભ લીધો. દેશ વિદેશથી ઘણા લોકોએ અહીંયા આવ્યા. ત્યારે આજે અંતિમ દિવસે પૂર્ણાહુતિ છે, ત્યારે સ્વામીજી પાસે સમગ્ર કાર્યક્રમની માહિતી મેળવીએ. જી સ્વામીજી, ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ રહ્યો, ત્યારે ક્યાં ક્યાં કાર્યક્રમ રહ્યા અને ક્યાં ક્યાંથી વિદેશ વિદેશથી ભક્તો આવ્યા?
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરામાં ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને ભગવાનનું અપર સ્વરૂપ એવા જીવન પ્રાણ અબજી બાપાશ્રીના મૂર્તિઓ પધરાવ્યા, નાદવંશીય પરંપરાના મૂર્તિઓ પધરાવ્યા. તેને આજકાલ કરતાં એકોતેર વર્ષ પૂર્ણ થયા અને એ અંતર્ગત ત્રણ દિવસનો જ્ઞાન યજ્ઞ એનું આયોજન અહીંયા કેરામાં કરવામાં આવ્યું હતું. અને આ મહોત્સવ દરમિયાન હમણાં જ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદમાં કહ્યું તે પ્રમાણે પહેલા દિવસે શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશીય પરંપરાના તૃતીય વારસદાર ઈશ્વર બાપાનો એકસો ને સત્તાવનમો પ્રાગટ્ય દિન ઉજવવામાં આવ્યો હતો. સાંજે રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજા દિવસ એટલે કે ગઈકાલે કેરાની અંદર ઐતિહાસિક પાંચ ગજરાજ ઉપર નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે કેરાના ઇતિહાસમાં પહેલીવાર આવી નગરયાત્રા હતી. અને ત્યારબાદ સાંજે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો બ્યાસીમો વાર્ષિક પાટોત્સવ ઉજવા વાર્ષિક સોરી બ્યાસીમો સદભાવ પર્વ ઉજવાયો હતો. અને આજે પાટોત્સવ વિધિ શ્રીજી બાપા સ્વામી બાપાનો કરવામાં આવ્યો હતો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે ભગવાનને એ ષોડશોપચાર વિધિથી પૂજન અર્ચન કરી અને બધા સંતો ભક્તોએ સાથે મળી અને અન્નકોટ ધરાવ્યો હતો. અને મહોત્સવની પૂર્ણાહુતિ અહીંયા સભા મંડપમાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં થયો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે જીવન જીવવાનો જે રાજમાર્ગ કહેવાય તદવિષયક આશીર્વાદ આપી અને બધાને ખૂબ ભાગી કરી અને આ મહોત્સવનો અહીંયા ક્લોઝિંગ સેરેમની કરવામાં આવ્યું. આવતીકાલે ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા સૌપ્રથમ માંડવી પધાર્યા હતા, એને પચાસ વર્ષ પૂર્ણ થાય છે, તો એ સ્મૃતિનો પણ આવતીકાલે મહોત્સવ છે, તો ત્યાં પણ બધા જ પધારશો એવી આ મીડિયાના માધ્યમથી આપ સર્વને અમે અપીલ કરીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જી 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 સ્વામીજી, વાત કરીએ તો યજમાન પરિવાર પદે કેવો પરિવાર રહ્યો હતો અને એને એમનો કેટલો લાભ મળ્યો?
યજમાન પરિવાર કે કે કેરાય, કરસનભાઈ કુંવરજીભાઈ કેરાય, કુંદનપુર, એમનો જ આ પરિસર છે. અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાને એમણે ખૂબ જ સેવાએ કરીને પ્રસન્ન કર્યા હતા, રાજી કર્યા હતા. ત્યારબાદ જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અત્યારે પણ એ પરિવાર પ્રસન્ન કરે છે. એ પહેલાં પણ પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પણ ખૂબ જ અનુજ્ઞામાં રહીને પરિવાર ખૂબ ખૂબ એમને પ્રસન્ન કર્યા હતા, રાજી કર્યા હતા. એમનો સંકલ્પ હતો કે એક પારાયણ થાય, પણ એમના જે પુત્રો પરિવાર સાથે મળીને આવો ભવ્ય એ ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું આયોજન કરી અને ખૂબ ખૂબ પોતે પણ લાભ લીધો અને સંતો ભક્તોને દેશો દેશથી બોલાવી અને એમને પણ લાભ અપાવ્યો. એટલે આ પરિવાર ખૂબ જ ભાગ્યશાળી કહેવાય.
જી સ્વામીજી, અંતિમ પ્રશ્ન, યુવાઓને આપ શું સંદેશ આપશો કે ધર્મ પ્રત્યે જાગૃત થાય અને ધર્મ પર અનુરાગ રહે એના માટે?
આજની જે યુવા શક્તિ છે, કારણ કે એકવીસમી જે સદી છે જ્ઞાનની સદી છે અને આ ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું આયોજન થયું. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે પણ એ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનનો જે જ્ઞાનની સરવાણી, નાદવંશીય પરંપરાની જે જ્ઞાનની સરવાણી વહાવી હતી ને સાથે સાથે સાંપ્રત સમયે સમાજમાં ધર્મમાં કઈ રીતે જીવન જીવવું, આર્ટ ઓફ લિવિંગ જીવન જીવવાની જે કળા છે એ પણ આપણે જીવનમાં એ ભગવાનના માર્ગે ચાલીશું, ધર્મના માર્ગે ચાલીશું તો આપણું જીવન પણ એ સન્માર્ગે આગળ વધશે અને આવા સદાચારમય જીવન જીવવાથી આપણું જીવન સુગંધી બનશે. આવો ઉપદેશ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આપ્યો છે. એ માર્ગે યુવાઓ ચાલે તો આ ભારત દેશ પણ ખૂબ આગળ ને આગળ વધતો રહે. જય સ્વામી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.